કેમ છો યુટ્યુબ ફેમિલી? તો મારા યુટ્યુબ ફેમિલી બધા મજામાં જ હશે. તો જય માતાજી મિત્રો. જો અમારે આજે નિશાળ ખુલી ગઈ છે.
તો સરસ મજાના તૈયાર થઈ ગયા છે વહેલા જાગીને. આજે તમારા દર્શનભાઈ અને સંજનાબેનને વહેલું જાગવું પડ્યું છે, નકર તો બપોર સુધી હુતા રહી છે. પણ આજે તો સરસ મજાના તૈયાર થઈ ગયા છે નિશાળે જવા માટે.
તો દીદી બીજામાં આવી ને હું છઠ્ઠામાં આવ્યો.
અમારા દર્શનભાઈ તો પાછળ ડી દોરાયો છે, વાળમાં ડિઝાઇન પાડી છે.
તો દાદા મૂકવા આવે છે મને.
Bye bye.
Bye bye. આજે અમને દાદા મૂકવા આવ્યા છે. આમ સાઈ સાઈ હવે નિશાળે.
બાય.
જય માતાજી. હવે આવીને વિડીયો ઉતારશું.
સંજનાબેન તો દોડવા મળ્યા છે આગળ આગળ. તો મારા દર્શન અને સંજનાબેનને દાદા મેકવા જાય છે સ્કૂલે.
જો, હું નિશાળેથી આવી ગઈ છું અને મને ગિફ્ટ મળી છે. ગિફ્ટમાં તમને ખોલીને બતાવું હવે.
કેમ બે?
જો.
લોટી વાળી છે બસ.
આ પણ મળ્યું છે મમ્મી. જો મમ્મી, કેવું મસ્ત છે.
દર્શન, તને ન મળ્યું?
આ કલર જા મમ્મી.
હા.
પછી પેન્સિલ બોક્સ. મમ્મી, અને કેને મને ખૂટ પડે. પછી બે ઇરેઝર મમ્મી. પછી આ કલર.
સંજુબેન નિશાળેથી ભણીને આવી ગયા છે, તેને સરસ મજાની ગિફ્ટ મળી છે, કીટ મળી છે આખી.
પૂરું મમ્મી, એટલે.
આ શું છે? Pencil box.
હા.
આ કલરનું બોક્સ. આ પેન્સિલ બોક્સ છે. આ તો બીજું છે. આ શું છે?
ઈ કલર છે મમ્મી.
હે?
રંગ પૂરવાનો.
તો આ?
ઈ પણ કલર.
બે કલર છે, પછી આ સ્કેલ મળી, પછી બે ઇરેઝર, પછી આ બધું દોડવું હોય ને મમ્મી, તો અહીંથી દોડવાનું.
હા
પછી આ પેન્સિલ આખું બોક્સ મળ્યું છે.
હા
બતાવ તને ખોલી.
હા, બતાવો.
ફૂટતું જ નથી મમ્મી ઘડીકમાં પાછું આમ. જો.
એલા.
ચેક લબર 3, પછી હંચો એક, પછી આ પેન્સિલું.
હા,
કેવું છે મમ્મી?
સરસ.
જો ચેક લબર 3 મેળા. જો આ 1, આ 2 ને આ 3. જો
સંજનાબેન બીજામાં આવી ગયા છે, તો સંજનાબેનને ગિફ્ટમાં કીટ મળી છે, તો અમારા સંજનાબેન તો રાજીના રેડ થઈ ગયા છે.
કેવું હતું મમ્મી?
દર્શનભાઈ, તમને કાંઈ ન મળ્યું?
નહીં.
તમને કેમ ન મળ્યું?
ખાલી કે વચ્ચે તો આપશું. મમ્મી, આજે તો બે બોક્સ પડ્યા, અમને વધે આપશે કાલે.
હે, એવું છે.
હા.
અમને પેલા આપી દીધું.
તો સંજનાબેન બીજામાં આવ્યા અને દર્શનભાઈ છઠ્ઠામાં આવ્યો ને?
મમ્મી, દીદીને બધાને હું જ કીટ આપતો તો.
હે,
મમ્મી ઈ નતો.
હું ને
મમ્મી, અમે પડીને આવી ગયા છે ઈન કેચમ કેચી રમમી.
હા, હે,
હા. યા મમ્મી,
હા, એલા
કેવું મસ્તીને આવડે.
આઉટ.
અરે પૂરા હાલે હટકો તને. આઈ મમ્મી પાસે મારે આડે આવી ગયો.
હે,
હા. અંતિમા વિજય શિવા, આપણે રમવાનો દા થઈ.
તમે કેમ દર્શનભાઈ સાના મના બેઠા છો?
મમ્મી,
હે,
નીંદર આવે.
નીંદર આવે અત્યારમાંથી? કેમ વેલા ભણવા જાવ છો એટલે?
મમ્મી લેને મમ્મી બતાઈને.
અમે દર્શનભાઈ ડી દોરાયો તો માથામાં, પણ બુરાઈ ગયો લાગે.
મમ્મી,
બતાવો તો દર્શનભાઈ, તમારા માથાનો ડી આ દેખાય છે. આછો આછો.
મમ્મી, ક્યાં મસ્તી ના આવે એમને રમતા.
હા,
હાલો આપણે આવું રમવું. હવે અમે રમની છીએ.
લાઈક કરો, શેર કરો, કાક.
કેમ છો મિત્ર બધાય? મારા મિત્ર તો મજામાં જ હશે. જો દીદી દડે બેટ રમતી હતી તો ટાણે દીદી ને દા આવી જશે પાછો ચોથી ત્રીજી ચોથી વાર.
દર્શન સામે બેઠો છે એમ.
ને હું બેઠો છું સાનું મનો.
અમારા દર્શનભાઈ છે ને કજાડા છે, એટલે એને કોઈ ભેગું રમવું ગમે નહીં, એટલે સાના મના બેઠા છે એકલા એકલા. પછી કે મમ્મી મને નીંદર આવે, નીંદર જ આવે ને.
મમ્મી, એને કોઈ એને ગમે. મમ્મી, આવો મને પણ કાઢી મૂકે. જો તો કેવો છે મને દીદી. દીદી આવો.
તો અમારા દર્શનભાઈને છે ને કોઈ રમાડે ને કોઈ ભેગું ફાવે નહીં, એટલે ક્યાંથી કોઈ રમાડે? કેમ દર્શનભાઈ, કોઈ ભેગું ફાવે છે તમને? હાઈડના પેટના છે દર્શનભાઈ, ક્યાંથી ફાવે?
આ ઓલી ખેલ નતો જવા દીધો અમને. તું પાણ ઘરમાં તો ઊભી.
દોસ્તારો આરસ સામે.
એના દોસ્તારો કોઈ અહીંયા રહેતા નથી, દોસ્તારો બધા ગામમાં રહે છે. તો હવે રમીને વહી આવ્યો ગામમાંથી.
હા. કાલે તો પાછો લેસન કરી કરીને 12 વાગ્યા તો ત્યાં સુધી લેસન કરતો હતો ને પછી 6 વાગે જાગ્યો હતો.
હા, હવે તો સ્કૂલ ચાલુ થઈ ગઈ એટલે સારું થઈ ગયું, નકર તમારા દર્શનભાઈ તો બાપા મહિનો દી બહુ મોજ કરી. હવે લેસન કરવું પડે તો બહુ બળ પડે છે.
6 વાગે જાગવું પડે.
વહેલું ભણવાનું છે એટલે વહેલું જાગવું પડે છે.
તઈ તો મન હાડા હાથે સાહેબ.
હા.
હું તો વહેલો સાગી સાહેબ, એક દીદી જ ને હું સાગી કોઈ દી ઉતી જ નહીં.
જો અમે બહાર બેસી ગયા છે બહાર ખાવા, તો વરસાદ તો કાંઈ આવતો નથી. આજ તો વરસાદ આવતો આવતો વયો ગયો છે, થોડાક છાંટા આવીને.
બે મોકલીને રાખો પાલા.
તો વરસાદ
પડે છે એટલે વરસાદ તો આવે ને. એટલે મંગુ
તો અંદર તો રહેવાતું નથી, બહુ જ ગરમી થાય છે. તો અમે બહાર બેસી ગયા છે બહાર
એમ ન રમવાનું હોય.
અને બધા છોકરા રમે છે, હું અહીં બેઠી છું.
એટલે તારે આમ ઊભું રહેવાનું ને આનું આમ ઊભું રહેવાનું.
આ તામ કે.
દર્શનભાઈ કેવા બેઠા, કોકને તેમ થાય કે કેટલા હોજા છે, પણ જે હાસવતા હોય એને ખબર હોય કેવા હોજા છે. બહુ ડાયા છે અમારા દર્શનભાઈ તો. કેમ દર્શનભાઈ?
એક વાર મમ્મી ખોટું ખોટું જ કહેતી હોય.
કાંઈ હું ખોટું નથી બોલતી, હું તો હાસું જ બોલું છું. દીદી, આપણો ભાઈ કેવો ગજાડો છે?
વધારે બહુ છે મમ્મી, મને મારી છે.
કઢારો.
આ તું યાર.
જો
સાની મની નથી બેહાતું તાથી.
મારી ફેરા બે.
તો અમારે સંજુબેન છે ને હમણાં રોવા આવશે.
આ બીજી બીજી દીદી હાલો રમવા.
જા આમ જો રમવા બોલા તારા ફ્રેન્ડ.
જો મિત્રો, તો અમે ભણીને આવી ગયા છીએ અને ધીમો ધીમો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે.
તો તું શું કહેશો?
તો હું ખાઉં છું મગનું શાક, ભાત અને રોટલી અને સાથે સાથે અથાણું પણ છે.
ચાલો તમે બધા પણ જમવા.
હા, ને દીદી ગઈ છે રમવા.
આ વરસાદ તો ધમધોકાર ચાલુ થઈ ગયો છે, ધીમે ધીમે કરતો ફૂલ વરસાદ આવે છે. મારા દર્શનભાઈને મગનું શાક અને ભાત બહુ વાલા છે, એટલે એ મગનું શાક અને ભાત ખાય છે. વરસાદ સાથે પવન પણ છે બહુ.
ચાલો દોસ્તો જમવા. જો તો વરસાદ રહી ગયો છે અને કેવું મસ્ત વાતાવરણ થઈ ગયું છે. તો હું અને મારી મમ્મી આવ્યા છીએ ધાબે જોવા માટે. તો જો તમે પણ.
કેટલો સરસ મજાનો નજારો છે. વરસાદ રહી ગયો છે તો હું અને દર્શન ધાબે આવ્યા છે.
આ ઉના બાજુ વરસે છે, પણ અહીંયા તો કાંઈ નથી વરસતું. ઉના બાજુ તો હજી વરસે છે, વરસતું વરસતું. અહીંયા જરી જરી છાંટા પડે છે, બહુ નથી વરસતો.
અમારા ઘર પાસેનો કેવો નજારો છે.
અહીં જરી જરી છાંટા પડે છે, પણ બહુ નથી વરસતો. તો આ કેવો મસ્ત નજારો છે, તમે પણ જોઈ શકો છો. તો હું બે ત્રણ નજારો લઈને આવ્યો છું.
તો સારો લાગે તો કમેન્ટમાં જણાવજો.
હા, સારો લાગ્યો મારો વિડીયો તો કમેન્ટમાં જણાવજો.
ઠંડો ઠંડો પવન આવે છે. તો અમારી ઘરની પાસે એક મોટું મિલ બનેલું છે, મિલ બન્યું છે. તો આ છે મિલ.
અમારે મિલ બની ગયો છે, જુઓ તમે પણ.
આ છે અમારા હિરલબેન.
કીડીબેન. હા, હિરલબેન.
હિરલબેન છે અમારા સંજનાબેનના ફ્રેન્ડ. આ છે નીરુભાઈ. અય નીરુ. તો આ છે અમારા નીરુભાઈના બકરા.
જો તો એક બકરામાં તો એક ખેતામાં તો ડિઝાઇન પાડી છે.
બધા ઘેટામાં ડિઝાઇન પાડેલી છે.
હા, જો તો અમારા દીદી બેન આવી ગયા છે. જો ગાઈસ, તો અમારા દીદી બેન
તમારા દીદી બેન આવી ગયા છે.
મસ્ત નજારો લેવા માટે. કા દીદી બેન?
તારી ફ્રેન્ડ જરી.
આ છે સંજનાબેનની ફ્રેન્ડ, આ છે એના પપ્પા, તો આ છે એના ઘેટા બકરા.
તો જો હજી ઘેટા બકરા,
જો કેટલી સરસ મજાની ડિઝાઇન પાડેલી છે ઘેટામાં, તમે જોઈ શકો છો.
તો જો નાના નાના બસા પણ ચડવા જતા હશે.
મમ્મી
ધીમા ધીમા સાટા આવે છે. તમારા સંજનાબેનને મજા આવે છે ઠેકડા મારવાની. એ સંજનાબેન, શું કરો છો?
મમ્મી, વરસાદ આવવા માંડ્યો, પાણીમાં નાય. આયા દીદી બેન,
ખાબૈસ્યું ભરાઈ ગયું છે પાણીનું ધાબા ઉપર.
બોલ પકડો, બોલ.
તો અમારા સંજનાબેન તો સબસબિયા કરે છે. હાલો, તો ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે.
તો અમે સાઈ દીદીએ તો નીચે દોડું નાખી દીધું.
હાલો સંજનાબેન,
બે લઈ લો સો ગાઈસ.
આ મારા દર્શનભાઈનું બેટ છે,
મમ્મી, આવડાની બિચારાને હેરાન પડી.
ઢાકેલી છે, પલ્લી થોડી ગઈ છે.
બીજાની ચિંતા શું કામ કરશો?
હા
દર્શનભાઈ, શું કરશો?
હા, પ્રેક્ટિસ કરો
શેની પ્રેક્ટિસ કરશો?
દડબે રમવાની.
એવું છે એમ ને?
હા,
ઠીક. તો હવે ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે, તો અમે નીચે ઉતરી સઈ.
દીદી પણ પ્રેક્ટિસ કરે.
સંજનાબેન તો બાઠિયા એવા છે, બટકા એવા.
ડુમ. મમ્મી જો, ડુમ.
મમ્મી, આને તો કલર કે પિંક કલર.
એલા જે પિંક કલર કર્યો, કેવું સરસ લાગે છે જો
મમ્મી જો, આ
હા,
કલર કરેલું.
ઘેટાને કેવી સરસ ડિઝાઇન કરી છે, જો.
જો ઘેટાને પણ ડિઝાઇન પાડી છે,
એની પૂછડી જતા મમ્મી કેવી કરી નાખી ડિઝાઇન વાળી.
જો આખી ડિઝાઇન છે જો.
એમાં પણ ડિઝાઇન બનાવી. કેવા સરસ લાગે છે ઘેટા બકરા, તમે જોઈ શકો છો.
મમ્મી, ઓલા ધરે છે જતા કેવા કેડા કેડા.
વરસાદના નાઈ નાઈને થાકી ગયા.
હા, વરસાદના પલળતા હે મમ્મી ને ટાઈટ નો વાતી હોય.
ના, એને નો ટાઢવાય.
મમ્મી, એમ ગરમ ગરમ ગાદી હોય
કેવી સરસ ડિઝાઇન પાડેલી છે પૂંછડામાં ને બધે.
જતા એની પૂછડી જતા.
ઝુમર જેવું બનાવ્યું.
જો તો દીદીના ફ્રેન્ડ બતાવે છે પૂછડું.
જો તો આ છે અમારા શિવાભાઈ, નાના એવા.
આ નાનો ગોવાળ છે.
શિવાભાઈ.
આ નીરુભાઈ.
ઈ છે નીરુ.
આ બધા છે એના ઘેટા બકરા. આ બાજુ છે ભેંસું.
એ નીરુભાઈ, નીરુ.
આમ કેમ મારે મમ્મી?
જો વરસાદ આવ્યો છે તો અમે હવે નીચે ઉતરી ગયા છીએ. અમારા સંજનાબેન હિંચકા ખાવા માંડ્યા છે. અમારા દર્શનભાઈ ચડ્યા. વો હે. એલા.
મમ્મી, મેં પાણી આપ્યું છે, કેવો થોડો મેળો દોડીને અહીંયા સુધી આવ્યો તો.
તેને બસ આવ્યો કે બેલ્ટ માર્યું પાછો તો કે તડપતો તો તે મેં એને બસાવ્યો. તો અમારી ચેનલ ગમે તો લાઈક, શેર,
સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી મિત્રો.
જો મમ્મી, હિંચકા ખાવ.